સૌને મારા જય શ્રી કૃષ્ણ. બધા વાલા વાલા ભગવત ભક્તોને રાધે રાધે, જય જય શ્રી રાધે. આજે સોમવાર છે, સોમ પ્રદોષનો દિવસ છે. મહાદેવનો પ્રિય એવો પ્રદોષ છે. આજે પ્રદોષનું વ્રત કરવાથી આપણા બધા જે કાંઈ નાની મોટી ભૂલ થઈ હોય તો એ ક્ષમા આપણે પ્રભુ શંકર પાસે માગીએ તો અવશ્ય કરતા હોય છે મહાદેવ. એવો સુંદર હોય છે, બધા દોષોનો નાશ કરનારો આ એક પ્રદોષ કરવાથી ફળ મળે છે. તો આજે સોમ પ્રદોષના દિવસે સુંદર મજાનું મહાદેવ શિવશંકરનું ભજન લઈને આવી છું. અવશ્યથી બધાને ગમશે એવી આશા કરું છું. મહાદેવ તો અલ્પ ભક્તિથી પ્રસન્ન થતા હોય છે, એવા ભોળાનાથનું સુંદર મજાનું ભજન લઈને આવી છું. બધા ભગવત ભક્તોને અનુરોધ કરું છું કે ભજન ગમે તો ચેનલને અવશ્યથી સપોર્ટ કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કૃપા કરીને સપોર્ટ વધારતા રહેજો, શેરિંગ કરજો, કમેન્ટમાં રાધે રાધે, જય ભોલેનાથ અવશ્યથી લખજો. તો ચાલો ભજન શરૂ કરીએ અને આજે મા પાર્વતી અને ભોળાનાથના ચરણોમાં આજનું ભજન અર્પણ કરીએ. બોલો પાર્વતી પતિ મહાદેવ કી જય, જય ભોલેનાથ. હર હર શંભુ હર હર શંકર, હર હર શંભુ હર હર શંકર જગદીશ્વર જગરાયા. હર હર શંભુ હર હર શંકર જગદીશ્વર જગરાયા. છે અજબ તમારી માયા, છે અજબ તમારી માયા, છે અજબ તમારી માયા, છે અજબ તમારી માયા. ભક્તજનોની ભીડ ભાંગીને ભીડ ભંજન કહેવાયા. છે અજબ તમારી માયા, છે અજબ તમારી માયા. પશુ પંખીને વન ઉપવનમાં, પશુ પંખીને વન ઉપવનમાં, જડ ચેતનને પાણી પવનમાં, જડ ચેતનને પાણી પવનમાં, પશુ પંખીને વન ઉપવનમાં, જડ ચેતનને પાણી પવનમાં. અદ્ભુત રચના જોઈ તમારી, અદ્ભુત રચના જોઈ તમારી, ભલા ભલા ભરમાયા. છે અજબ તમારી માયા, છે અજબ તમારી માયા. હર હર શંભુ હર હર શંકર જગદીશ્વર જગરાયા. છે અજબ તમારી માયા, છે અજબ તમારી માયા. અદ્ભુત રચના જોઈ તમારી, ભલા ભલા ભરમાયા. અદ્ભુત રચના જોઈ તમારી, ભલા ભલા ભરમાયા. પાપીને પણ આપ ઉગારો, પાપીને પણ આપ ઉગારો, ક્ષમાશીલ છે ભાવ તમારો. પાપીને પણ આપ ઉગારો, ક્ષમાશીલ છે ભાવ તમારો.
જે કોઈ શરણે આવે તેને, જે કોઈ શરણે આવે તેને આપો મીઠી છાયા. છે અજબ તમારી માયા, છે અજબ તમારી માયા. હર હર શંભુ હર હર શંકર જગદીશ્વર જગરાયા. છે અજબ તમારી માયા, છે અજબ તમારી માયા. દેવ અને દાનવના સંગી, છતાં આપ છો એક જ રંગી. દેવ અને દાનવના સંગી, છતાં આપ છો એક જ રંગી. સુક સનકાદિક વેદ પુરાણે, સુક સનકાદિક વેદ પુરાણ, ગુણ તમારા ગાયા. છે અજબ તમારી માયા, છે અજબ તમારી માયા. હર હર શંભુ હર હર શંકર જગદીશ્વર જગરાયા. છે અજબ તમારી માયા, છે અજબ તમારી માયા. ડમક ડમક ડમરું જ્યાં બોલ્યું, નેત્ર ત્રીજું ત્યાં આપે ખોલ્યું. ડમક ડમક ડમરું જ્યાં બોલ્યું, નેત્ર ત્રીજું ત્યાં આપે ખોલ્યું. નિમિષ માત્રમાં કે પ્રભુ, નિમિષ માત્રમાં સળગી ઉઠી કામદેવની કાયા. છે અજબ તમારી માયા, છે અજબ તમારી માયા. શિવશંકર શિવશંકર હર હર શંભુ હર હર શંકર જગદીશ્વર જગરાયા. છે અજબ તમારી માયા, છે અજબ તમારી માયા. જગની રક્ષા કરવા માટે, નામ નીલકંઠ ધરવા માટે. જગની રક્ષા કરવા માટે, નીલકંઠ નામ ધરવા માટે. વિષ પીને મહાદેવ તમોએ, વિષ પીને મહાદેવ તમોએ અમૃત જગને પાયા. છે અજબ તમારી માયા, છે અજબ તમારી માયા. મહાદેવ અજબ તમારી માયા, શિવશંકર તારી માયા. હર હર શંભુ હર હર શંકર જગદીશ્વર જગરાયા. હર હર શંભુ હર હર શંકર જગદીશ્વર જગરાયા. છે અજબ તમારી માયા, છે અજબ તમારી માયા. ભક્તજનોની ભીડ ભાંગીને ભીડ ભંજન કહેવાયા. છે અજબ તમારી માયા, છે અજબ તમારી માયા. હર હર મહાદેવ, જય જય મહાદેવ. પાર્વતી પતિ મહાદેવ કી જય હો. આર્ય વૈદિક હિન્દુ સનાતન ધર્મ કી જય હો. ગૌ માતા કી જય હો.